પોરબંદરની માધવાણી કોલેજ ખાતે porbandar તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી યોજાઈ હતી, જેમાં સાત ગામોની સામાન્ય અને એક ગામની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થયું હતું. porbandar જિલ્લામાં પંદર જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી બાવીસ જૂનના રોજ યોજાઈ હતી, તેમજ અન્ય ગ્રામ પંચાયત પેટા ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીની આજે જિલ્લામાં મતગણતરી યોજાઈ હતી. પોરબંદરની માધવાણી કોલેજ ખાતે porbandar તાલુકાના મિયાણી, અડવાણા, સોઢાણા, સિસલી સહિતના સાત જેટલા ગામોની ચૂંટણીની તેમજ એક ગામની પેટા ચૂંટણીની મતગણતરી યોજાઈ હતી.
મામલતદાર porbandar ગ્રામ્ય porbandar તાલુકાના કુલ સાત ગામની ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી તથા એક શિંગડા વોર્ડની પેટા ચૂંટણીની ચૂંટણી બાવીસ તારીખના રોજ પૂર્ણ થયેલ છે, જેની મતગણતરીની કામગીરી માધવાણી કોલેજ ખાતે કુલ ચાર બ્લોકમાં શરૂ થયેલ છે, જેમાં હાલ મોઢવાડા, અડવાણા, ટુકડા મિયાણીની મતગણતરીની કામગીરી ચાલુ છે, જેમાં હાલ બે બે મોઢવાડામાં બે વોર્ડ, અડવાણામાં બે વોર્ડ અને ટુકડા મિયાણીના ચાર વોર્ડની મતગણતરીની પૂર્ણ થયેલ છે અને આ મતગણતરી અંદાજિત ચારથી સાડા ચાર સુધીમાં પૂર્ણ થાય તેવી સંભાવના છે. હાલ પૂરતો સ્ટાફ છે, પોલીસ બંદોબસ્ત છે અને શાંતિમય વાતાવરણમાં આ ચૂંટણીની મતગણતરીની કામગીરી થઈ રહી છે.
સાત ગામ ક્યાં ક્યાં?
અડવાણા, સોઢાણા, સિસલી, વડાળા, વિંજરાણા, ટુકડા મિયાણી.
માધવાણી કોલેજ ખાતે કુલ ચાર બ્લોકમાં ચૂંટણીની મતગણતરી યોજાઈ હતી. ચૂંટણીને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ઉપલબ્ધ કરાયો હતો. જો વિજેતાઓની વાત કરીએ તો ટુકડા મિયાણી ગામના સરપંચ તરીકે રાજુ નવઘણ ઓડેદરાની જીત થઈ હતી, તો સિસલી ગામમાં સરપંચ તરીકે હિરીબેન મસરીભાઈ મોઢવાડિયાની જીત થઈ હતી, તો મોઢવાડા ગામે સરપંચ તરીકે દેવીબેન નાથાભાઈ પાંડાવદરા અને અડવાણા ગામે સીમાબેન વિરમભાઈ કારાવદરાની પેનલ વિજેતા બની હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.